Panchmahal જિલ્લાના ગોધરાની મેડિકલ કોલેજ માન્ય સિવિલ હોસ્પિટલમાં દવાનો જથ્થો મૂકવા માટેની પૂરતી વ્યવસ્થા જ નથી અને આ હોસ્પિટલમાં પંચમહાલ, દાહોદ, મહીસાગર એમાં 3 જિલ્લાના દર્દીઓ ઇલાજ માટે આવે છે. 400 બેડ ધરાવતી આ મેડિકલ કોલેજ માન્ય ગોધરાની સિવિલ હોસ્પિટલમાં દવાનો જથ્થો મૂકવા માટે પૂરતી વ્યવસ્થા નથી. જગ્યાના અભાવે કિંમતી જરૂરી દવાનો જથ્થો હોસ્પિટલની ગેલેરીમાં મૂકવાની ફરજ પડે છે અને હોસ્પિટલમાં રોજિંદા 1000થી વધુ ઓપીડી સાથે 50 પીએચસી અને 12 સીએચસી સેન્ટરમાંથી દર્દીઓ સારવાર માટે આ સિવિલ હોસ્પિટલમાં આવે છે. જોકે 2 દિવસ પહેલા આ દવાના જથ્થાથી ખીચોખીચ ભરેલા સ્ટોર રૂમમાં આગ લાગવાની ઘટના પણ બની ચૂકી છે. ત્યારે હોસ્પિટલના સીડીએમઓનું કહેવું છે કે નવીન સ્ટોર રૂમ બનાવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે.
મેડિકલ કોલેજ માન્ય ગોધરાની સિવિલ હોસ્પિટલમાં દવાનો જથ્થો મૂકવા માટેની પૂરતી વ્યવસ્થા છે નહીં, જેના કારણે અહીંયા દવાનો જથ્થો જે છે હોસ્પિટલની ગેલેરી તેમજ જે ખુલ્લું સ્પેસ છે ત્યાં મૂકવાની ફરજ પડી રહી છે. ખાસ કરીને પાછલા ઘણા સમયથી મોટા પ્રમાણમાં અહીંયા દવાનો જથ્થો આવતો હોય છે, પરંતુ આ દવાનો જથ્થો મૂકવા માટે હોસ્પિટલ પાસે યોગ્ય વ્યવસ્થા નથી, જેના કારણે મોટા પ્રમાણમાં જે દવાનો જથ્થો છે હોસ્પિટલની ગેલેરીમાં લોકોની સતત અવરજવર વચ્ચે આ દવાનો જથ્થો મૂકવામાં આવી રહ્યો છે. કહી શકાય કે પંચમહાલ, મહીસાગર, દાહોદ જિલ્લાના જે દર્દીઓ અહીંયા ઈલાજ માટે આવતા હોય છે તેમને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે, દવાની અછત ન પડે તે માટે સરકાર દ્વારા દવાનો જથ્થો પૂરતો પાડવામાં આવે છે, પરંતુ આ હોસ્પિટલની અંદર જે દવા મૂકવા માટેની પૂરતી વ્યવસ્થાના અભાવના કારણે હાલ દવાનો જથ્થો જે છે ગેલેરીઓમાં રજરી રહ્યો છે. કિંમતી દવાનો જથ્થો અને અલગ અલગ પ્રકારની જે કિંમતી દવાઓ છે તે ગેલેરીમાં મૂકવાની ફરજ પડી રહી છે. કુલ મળીને 3 જિલ્લાના દર્દીઓનો ઈલાજ કરતી ગોધરાની સિવિલ હોસ્પિટલ પોતે જ લાઈલાજ હોવાનું હાલ સામે આવી રહ્યું છે. Hanif Bhagat, ABP Asmita, Godhra, Panchmahal.
PIU સાથે રહીને અમે જગ્યા નક્કી કરી અને એક નવો મેડિકલ સ્ટોર કે જ્યાં વધારે સામાન આપણે મૂકી શકીએ, સારી રીતે ગોઠવી શકીએ એવી વ્યવસ્થા કરવાની પ્રક્રિયા ચાલુ છે. હાલ મૂકવામાં જગ્યા ઓછી પડે છે અમને. અમારા સામે એક રૂમ છે, ત્યાં આગળ સ્ટોર છે, એમાં મૂકીએ છીએ. વત્તા અત્યારે જે મેડિકલ સ્ટોરમાં કામ ચાલે છે, એટલે જે ક્લેરિકલ વર્ક, એ ત્યાં પણ મૂકીએ છીએ અને જરૂરિયાત મુજબ સામે નર્સિંગ સ્કૂલમાં બી નીચે જગ્યા હોય તો અમે ત્યાં પણ મૂકીએ છીએ.